જે વિદ્યાર્થી મિત્રોને રાવજી પટેલ અભ્યાસક્રમમાં છે એમને એમનું જીવન કવન પણ અભ્યાસક્રમમાં હોય. હું કહું છું કે વિકીપીડિયા પણ છે, વિશ્વકોશ પણ છે, મણિલાલ હ પટેલની રાવજી પરની પુસ્તિકા પણ છે, પણ આપણે પહોંચતા નથી. તો હું વિશ્વકોશમાંથી જ તમને કરાવું છું. રાવજી પટેલ, રાવજી છોટાલાલ પટેલ, જન્મ પંદર નવેમ્બર ઓગણીસો ઓગણચાલીસ, ખેડા જિલ્લાનું ભાટપુરા ગામ એ એમનું જન્મસ્થળ અને મૃત્યુ આઠ ઓગસ્ટ ઓગણીસો ને અડસઠ અમદાવાદ ખાતે મૃત્યુ. આધુનિક ગુજરાતી કવિ અને વાર્તાકાર અને આપણે કહીશું કે બે નવલકથાના લેખક એટલે નવલકથાકાર પણ. પ્રારંભિક શિક્ષણ વતનમાં અને ડાકોરની સંસ્થાન સ્કૂલમાં, એસએસસી અમદાવાદમાં. કોલેજના બીજા વર્ષથી આર્થિક સંકળામણ અને બીમારીને લીધે અભ્યાસ છોડી દીધો. એમણે મિલમાં કામ કર્યું, લાઇબ્રેરીમાં કર્યું, સંદેશ અને ગુજરાત સમાચાર જેવા છાપામાં મનની મોજ પ્રમાણે કામ કર્યું. નોકરી મન થાય ત્યારે કરે, મન થાય ત્યારે છોડી દે એ રાવજીની પ્રકૃતિ હતી. ક્ષય ટીબી જેને રાજરોગ કહીએ છીએ એની બીમારી લાગી, એના કારણે એ મારું ગામ જીથરી ટીબી હોસ્પિટલ અમરગઢ અને આણંદના ટીબી સેનિટોરિયમમાં પણ રહ્યા. કવિતા, નવલકથા અને વાર્તાઓમાંનું કેટલુંક આ દવાખાનાઓમાં રચાયું. ક્ષયમાં ફેફસા સપડાતા અમદાવાદમાં રાવજી યુવાન વયે મૃત્યુ પામે છે. અંગત ઓગણીસો ને સિત્તેરમાં એમનો જે કાવ્ય સંગ્રહ બહાર પડે તે મરણોત્તર એકમાત્ર કાવ્ય સંગ્રહ છે અને એ પણ રાવજીના જીવતે જીવતો બહાર પડ્યો નહોતો. અનેક સમકાલીનોને પ્રભાવિત કરનારી એમની કવિતામાં રંગદર્શી અને આધુનિક વલણોનો સહજ વ્યાપાર જોવા મળે છે. અભાવો, આર્થિક સંકળામણ, ગ્રામજીવન, સીમ ખેતરનું અદ્ભુત આકર્ષણ, શહેરનો વસવાટ અને શહેરના વસવાટને કારણે ત્યાંની કૃતકતાઓ સામેના અભાવ, મૃત્યુની અનુભૂતિ અને એની સામે મૃત્યુ એ વાસ્તવ બનીને સામે ઊભું છે ત્યારે જીજીવિષા. મારા બાપુજી એવું કહેતા કે રાવજી વોર્ડની વચ્ચે દોડતો, મારે મરવું નથી, મારે મરવું નથી એવું કહીને જીથરીની હોસ્પિટલમાં. એટલે મૃત્યુ સામે ઊભું છે અને જીજીવિષા જબરદસ્ત. વૃત્તિજન્ય આવેગો, પચીસ છવ્વીસ વર્ષની ઉંમર છે, સ્વાભાવિક છે.
અને પ્રેમની ઉષ્મા માટેનો ઝુરાપો, આ એના એની બધી જ અનુભૂતિઓ એની કવિતામાં નોખા અને નરવા વેશે આકાર લઈને અવતરી છે. કલ્પન પ્રતીકોમાં કૃષિ જીવનનો અસબાબ મુકાતા એમની કવિતામાં તાજપ અને નવીનતાનો અનુભવ થાય છે. ઇન્દ્રિય રાગ છે જે એ જ પ્રમાણે ઇન્દ્રિય વ્યત્યયની સહજ લીલા એ રાવજીના કાવ્યોનું એક સંતર્પક કહી શકાય એવું પાસું છે. છંદો પર પકડ છે, પણ એ છંદો પર પકડ મેળવ્યા પછી એણે જ્યારે અછાંદસ લખ્યું ત્યારે એમાં એની અંદર અછાંદસની અંદર છંદના ટુકડા પકડવાની જે મજા છે, છંદોને પરંપરિત કરીને લઈને ઘૂંટવામાં આ કવિ માહિર છે. પોતાની સંવેદનાને અનુરૂપ લય વિધાન અને ભાષા વિધાન રચવામાં રાવજી અજોડ મનાય છે. કવિતામાં ગ્રામ જીવન આટલી સફળતાથી અને કવિતમય કવિત્વમય રીતિમાં આ પૂર્વે ગુજરાતીમાં તો નહોતું પ્રગટ્યું. અંગત ભાવ ઉર્મિની ગીત રચનાઓમાંથી આભાસી મૃત્યુનું ગીત, મેષ જોઈ મેં રાતી, તમે રે ઊંચેરા ઘરના ટોડલા જેવી રચનાઓ ગુજરાતી ગીત કવિતામાં યાદગાર બની ગઈ. વેદનાની વેદનાની કવિતામાં પરંપરિત લયની રચનાઓ ઠાગા ઠૈયા, એક બપોરે, ઢોલીએ વગેરે. સ્વર્ગસ્થ હુંશીલાલની યાદમાં એ મરસિયા રીતિનું નર્મ મર્મ ભરી રગનું કાવ્ય છે. સંબંધ એનું દીર્ઘ કાવ્ય છે. અશ્રુઘર નામની લઘુનવલ ઓગણીસો ને છાસઠમાં પ્રગટ થઈ. સેનેટોરિયમમાં, ટીબીના સેનેટોરિયમમાં ક્ષયગ્રસ્ત નાયક સત્ય એના અભાવોની, રોગની અને જીવન સંવેદનાની આ કથામાં નાયકને લલિતા અને સૂર્યા જેવી બે નારી વચ્ચે દર્શાવીને સંઘર્ષની તીવ્રતા અને ઊંડાણ તાગ્યા છે. અશ્રુઘર કલ્પન શ્રેણીઓની ઉપકારકતા અને કાવ્ય સદૃશ ભાષા ભાત સાથે આલેખનની ચુસ્તી માટે પણ જાણીતી નવલકથા છે. કવિની નવલકથામાં અભિવ્યક્તિ કેટલી વિશિષ્ટ હોઈ શકે એનું ઉદાહરણ ઓગણીસો ને સડસઠમાં બહાર પડેલી એમની બીજી નવલકથા ઝંઝા છે. ડાયરી શૈલી ઢાંચામાં લખાયેલી ઝંઝામાં એનો નાયક પૃથ્વી ઘર છોડે છે. અલબત્ત એ સુખથી થાકીને દુઃખની શોધમાં અને સંબંધોના બંધન વગરના વિશ્વમાં જીવવાનું ઈચ્છે છે, પણ ગુણવંતીના તથા ક્ષમા કપૂરીના પાત્રોથી અને એમના તરફના મનોભાવથી એ સમજે છે કે ખોખલા સંબંધો, છલના, વેદના, અભાવભર્યો રઝળપાટ વગેરે માનવીની નિયતિ છે. ઝંઝામાં પણ કાવ્ય સદૃશ ભાષા જાણીતી બની, પણ રચના રીતિગત રીતે ઝંઝાનો ઉત્તરાર્ધ ઘણા વિવેચકોને શિથિલ લાગ્યો. અશ્રુઘર પ્રમાણમાં વધારે સબળ કૃતિ. વૃત્તિ અને વાર્તા, જે ઓગણીસો સત્યોતેરમાં મરણોત્તર પ્રકાશન, એમાં વૃત્તિ એ અધૂરી નવલકથા છે, એના આઠ પ્રકરણ એની અંદર છે અને બીજી અગિયાર પ્રયોગશીલ વાર્તાઓ વૃત્તિ અને વાર્તામાં સમાવિષ્ટ થયેલી છે. વૃત્તિ નવલકથા લેખકની મહત્વાકાંક્ષાની પ્રતીતિ કરાવે છે. ગ્રામ પરિવેશ અને નગર પરિવેશ બેઉને પીઠિકા રૂપે આલેખતી વૃત્તિની ભાષા અભિવ્યક્તિ આસ્વાદ્ય છે. એની વાર્તાઓમાં છબીલ કાકાનો બીજો પગ એ બહુ જાણીતી, એ ઉપરાંત સગી અને ઘેંટા જેવી વાર્તાઓ ધ્યાનપાત્ર છે. અકાળે મૃત્યુ પામેલો રાવજી આપણી ભાષાનું એક ઘરેણું છે અને આપણે એવું કહી શકીએ કે મોટા ભાગે જે લોકોએ આધુનિક સાહિત્ય રચ્યું એ આધુનિકતા સંજ્ઞાથી, એના વિભાવથી, એ પશ્ચિમની અંદર કેવી રીતે એ વિભાવ વિકસ્યો એનાથી પરિચિત સર્જકોએ જુદા જુદા સ્વરૂપમાં આધુનિકતા આરાધી. પણ રાવજીની કવિતામાં જે આધુનિકતા છે એ આવા ખાસ અભ્યાસ વગરની, અને છતાંય ગુજરાતી કવિતાને આધુનિકતાનો વળાંક આપનાર કવિમાં રાવજીને પણ એક મહત્ત્વનો કવિ માનવામાં આવે છે.